ગાંધીના નિવેદન પર કરણી સેનાનું શું કહેવું છે? તો રાજકોટ જઈશું સીધા કે જ્યાં અમારા સંવાદદાતા ઋષિ અમારી સાથે જોડાયા છે અને ઋષિની સાથે જોડાયા છે રાજકોટ જિલ્લા અધ્યક્ષ ભૂપતસિંહ પણ તેમની સાથે જોડાયા છે. ઋષિ, આપની પાસે આવવા માંગીશું, ભૂપતસિંહનું શું કહેવું છે અને કોંગ્રેસનું શું કહેવું છે?
ચોક્કસથી આ મામલે આપણી સાથે ભૂપતસિંહ જોડાયા છે. ભૂપતસિંહ, જે પ્રકારે વાત કરવામાં આવે, રાહુલ ગાંધીનું હવે આવું નિવેદન આવ્યું છે કે રાજા મહારાજા ગમે તેની જમીન છીનવી લેતા, આપનું શું માનવું છે? રૂપાલાનો તો વિરોધ થયો, હવે રાહુલ ગાંધીનો જ્યારે આ પ્રકારનું નિવેદન સામે આવ્યું છે ત્યારે કરણી સેનાનું સ્ટેન્ડ શું રહેશે?
જય માતાજી. હું ભૂપતસિંહ જાડેજા, કરણી સેના જિલ્લા પ્રમુખ. હવે આ પપ્પુએ તો પથારી ફેરવી નાખી. રૂપાલાએ જે કર્યું હતું એ તો રૂપાલાએ ક્યાંકથી સાંભળ્યું હશે, પણ આ તો એને મનગઢત પોતાની રીતે બનાવેલું છે કે રાજા મહારાજાઓ જમીનો જે મરજી પડે એમ છીનવી લેતા હતા. રાજા મહારાજાની વાત નહીં, પણ આજના અમુક અમુક અમારામાં ક્ષત્રિયો એવા છે કે આજે એનું જે કામ કરતા હોય ને એને બે પાંચ વીઘા જમીન આપે છે કે ભાઈ અલ્યો આ તમારા છોકરાઓને ખાવા માટે. ત્યારે આને જે આ મોદી સાહેબે પપ્પુ નામ પાડ્યું હતું એ બહુ સાચું જ હતું કે આ પપ્પુ જ છે. હકીકતમાં આને કોઈ બહારની દુનિયાનું જ્ઞાન જ નથી. આને ઊભો કરી દીધો, કોઈને કોઈ કાંઈ ને કાંઈ મસાલો દઈ દે એટલે બોલે રાખે છે. અને આનો હું બહુ વિરોધ કરું છું અને આ પપ્પુનું કોઈ પણ જાતનું સાંભળવું ન જોઈએ. અને હું તો ક્ષત્રિય સમાજને કહેવા માંગુ છું કે જ્યારે આપણે રૂપાલા વિરુદ્ધ આંદોલન શરૂ કર્યું ત્યારે તમે એમ કહેતા હતા કે આપણે મોદી ભેગા છીએ, મોદીનો વિરોધ નથી, ભાજપનો વિરોધ નથી, ઓનલી ફોર રૂપાલાનો વિરોધ છે. આજ ભાજપ પકડી લીધું, પણ પપ્પુ આપણી પથારી ફેરવે છે. તમે જે પપ્પુ ભેગા ગયા ઈ, એટલે આ બધાએ નોંધ લેવાની જરૂર છે કે જેને તમે કયો છો અને જેને આપણે પકડીને આયલા એનો છેડો આજે એણે બફાટ કર્યો. એટલે મહેરબાની કરીને આપણે આપણું કામ કરીએ, માતાજીનું નામ લઈને બધાને માફ કરીને આપણે આપણી એક બનાવટ ઉકળી.
બધાને માફ કરવાની તમે વાત કરી છે, પરંતુ જે પ્રકારે આ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ એક પણ ક્ષણ પણ એવો વિચાર એનો નથી આવ્યો, જે પ્રકારે મીડિયાએ પણ પરસોત્તમ રૂપાલાનું સમગ્ર આંદોલન સતત બતાવી રહ્યું છે, ત્યારે રાહુલ ગાંધીનું આ નિવેદન ક્યાંક ને ક્યાંક ક્ષત્રિયોની લાગણી પણ દુભાવી રહ્યું છે.
સો ટકા ક્ષત્રિયોની લાગણી, રાહુલ ગાંધી હોય કે રૂપાલા સાહેબ હોય કે એક્સ વાય ઝેડ કોઈ હજી કોઈ ત્રીજી વ્યક્તિ હોય, જો ક્ષત્રિય વિરોધ બોલે અને એ ખોટી બફાટ કરે, કોઈ સત્ય બોલે તો અમારે સ્વીકારવું પડે એવું કઈ ભવિષ્યમાં બન્યું હોય તો. પણ રાજા મહારાજાઓ આ તમારો બાપ ભૂદાનિયા બધે રહ્યા એ દીધેલા છે. આ ભૂદાનિયા આજે આજની તારીખમાં બોલે છે કે કા ભાઈ તમારું કઈ જમીન, તો કે અમારું ભૂદાનિયું. તો એ કોણ તમારો બાપ ભૂદાનિયો? શું કે ભગવાન થોડા દેવા આવ્યા? એ અમારા રાજા મહારાજાએ જ દીધેલું છે. અને છતાંય આ પપ્પુડો એમ કે કે આ અમે રાજા મહારાજા લઈ લેતા તો કઈ રીતે વિશ્વાસ કરવામાં?
જે રીતે રાહુલ ગાંધીનું આ બફાટ સામે આવી રહ્યો છે, ક્ષત્રિયોની લાગણી અત્યારે દુભાઈ રહી છે અને સાથે કર્ણાટકમાં એને આ નિવેદન આપ્યું, સાથે દુભાષિયા પણ તેને એને ભૂલ રિપીટ કરી રહ્યા છે.
હા, એમાં એ એક કોઈ કેરલા તામિલનાડુનો છે, એ કુડું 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 કરે છે, પણ એને કઈ તું તો પાકું કર કે સાચું છે કે નહીં. બધા આવા આવા અજ્ઞાની જ પેદા થયા છે કે જેને કોઈ જ્ઞાન જ નથી, જેને કોઈ નોલેજ જ નથી. કઈક ચોપડા વાંચો, કઈક ઇતિહાસ જોવો ને એમને બફાટ કરવા માંડ્યા છો ચૂંટણીઓ લડવા હાટું.
આ ચૂંટણી સમયે આવા નિવેદનો કેટલા યોગ્ય? કારણ કે કોઈ સમાજના ઇતિહાસ જાણ્યા વગર એના ઉપર ટિપ્પણી કરવી કેટલી યોગ્ય?
આ લોકોને કોઈ મતલબ જ નથી. રાજકીય નેતાઓને પોતપોતાના મતથી જ મતલબ છે, એને કોની લાગણી દુભાય કોની લાગણી ન દુભાય કાંઈ નથી. પણ રાજપૂત સમાજે જ સમજવું જોઈએ કે નથી આપણે આ બાજુ જવું, નથી આ બાજુ હાલતું હતું એ બરોબર છે. આપણે કોઈના કાંઈ વિરોધ કરવાની જરૂર નથી. આપણે આપણી અસ્મિતા હાચવો અને જી જી આવું કરે ને એના ઉપર કાયદેસર કેસ કરવાના હોય. આંદોલન કરીને શું થાય? એ તો એ કાલેની ચૂંટણી પૂરી થઈ જાય, એના ઘરે ઓલા ઓના ઘરે, રાહુલ ગાંધી એના ઘરે વયો જાય, રૂપાલાભાઈ એના ઉપર કેસ કરો, પણ એને આવી રીતે વિરોધ કરવા. અને હું તો માનું છું કે ભાજપનો વિરોધ બંધ કરી દો. લ્યો, આજે આ પપ્પુ આવી ગયો.
રાહુલ ગાંધીએ જે પ્રકારે નિવેદન કર્યું છે, હવે ક્ષત્રિય સમાજનું સ્ટેન્ડ શું છે? ભૂપતસિંહ શું માને છે આ બાબતે? રાહુલ ગાંધીના નિવેદનમાં તમે શું સ્ટેન્ડ લેવા માંગશો?
હું તો સાહેબ પહેલેથી આપણે એક વસ્તુ હતી કે આપણે રૂપાલા સાહેબનો વ્યક્તિ વિરોધ છે, ભાજપનો વિરોધ નથી, મોદી સાહેબનો વિરોધ નથી. હવે અત્યારે કોંગ્રેસે એ જ કર્યું, તો પછી હવે અમારે ભાજપમાં જવામાં કોઈ વાંધો નથી. હું તો તમામ ક્ષત્રિયને કહું છું આના કરતા ભાજપ સારું કે મોદી સાહેબ આજે આપણો રવિન્દ્ર જાડેજા મેચ હારી ગયો તો એને એમ કહે છે કે બાપુ મૂંઝાતા નહીં હો, તો એ બાપુ બોલ શબ્દ બોલીને તો એટલું તો મોદી સાહેબે આપણું માન રાખ્યું હતું. આ પપ્પુએ તો હવે આપણા વડવાઓને કહી દીધું કે તો લૂંટારા હતા. એનો મતલબ તો એ જ થયો ને કે કોઈનું છીનવી લેતા હતા. રાજા મહારાજાનું ક્યારેય આ કામ નહોતું છીનવી લેવાનું, એનું કામ હતું દેવાનું. એની પાસે તો અબજો વીઘા જમીન હતી, એને છીનવવાની જમીન જરૂર ક્યાં હતી? આ બુદ્ધિના પ્રદર્શન કહેવાય.
રાહુલ ગાંધી સામે હવે આંદોલનના મંડાણ કરાશે? કારણ કે રૂપાલા સામે દેશવ્યાપી અત્યારે આંદોલન કરી દીધું છે, અન્ય રાજ્યમાં પણ થયું, ત્યારે કર્ણાટકમાં આ ટિપ્પણી થઈ છે, હવે ગુજરાત રાજ્યમાં આંદોલન કરાશે?
તમામ ક્ષત્રિયએ આનું આંદોલન કરવું જ જોઈએ અને એનું ન કરે તો એક વસ્તુ તો પાકી થઈ ગઈ કે તમને કોઈ પક્ષ સારે વાંધો છે કે કાંઈ જડતર છે કે કોઈ ને કોઈ સમસ્યા, નકર જેવી રીતે ભાજપ વાળાએ કર્યું એવી રીતે કોંગ્રેસ વાળાએ કર્યું, તો ભાજપનું આંદોલન કર્યું એવી રીતે કોંગ્રેસનું ફરજિયાત કરવું જ પડે.
ભૂપતસિંહ શું કરશે? કારણ કે તમે ક્ષત્રિયનું લોહી છો, જ્યારે ક્ષત્રિયનું લોહીના ઇતિહાસ સાથે આ રીતની ચેડા કરવામાં આવે અને આ રીતનો બફાટ કરવામાં આવે, ભૂપતસિંહ શું પર્સનલ માને છે?
અમારા બાપ દાદાઓને ચોર લૂંટારા કહેવામાં આવ્યા આ પપ્પુ રાહુલ ગાંધી થ્રુ, તો એ કોઈ પણ ક્ષણમાં સાખી લેવાની વાત નથી. એટલે એના વિરુદ્ધ આપણે કાંઈ ને કાંઈ એવા ઝુંબેશ કરી જ રાખશું કે જેથી કરીને એને અહેસાસ થાય કે હું ખોટું બોલું છું. ને હું તો તમામ ક્ષત્રિયોને કહું છું, જો આપણામાં ક્ષત્રિય પણ હોય તો આ આપણા બાપ દાદાને ચોર કીધા, લૂંટારા કીધા, તો શું લૂંટતા હતા આપણા રાજા મહારાજાઓ? જો નહોતા લૂંટતા તો એના વિરુદ્ધ કરવું જ પડે તમારે, અને એના વિરુદ્ધ ન કરો તો તમે ખોટું કરો છો એવું થાય. એકને ખોડ ને એકને ગોળ નહીં, બે ઉપર ચાલુ કરી દો.
જે રીતે ભૂપતસિંહ સ્પષ્ટ કહી રહ્યા છે કે એકને ગોળ અને એકને ખોળ ન રાખતા, જો રૂપાલા સામે આંદોલન કરો છો તો તમામ ક્ષત્રિયોને તેઓ સંદેશો આપતા જણાવે છે કે રાહુલ ગાંધી સામે પણ આંદોલન થવું જ જોઈએ, કારણ કે ભૂપતસિંહનું કહેવું છે, તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે રાજા રજવાડા લૂંટારૂ હતા તે પ્રકારનું તેમનો આ મિનિંગ નીકળે છે, તો રાહુલ ગાંધી સામે પણ આંદોલન થવું જોઈએ તેવું કરણી સેનાના જિલ્લા અધ્યક્ષનું કહેવું છે. જી.
બિલકુલથી ઋષિ, આભાર આ તમામ વિગતો બદલ.